ભરૂચથી વેપાર માટે સુરત શિફ્ટ થયેલા વેપારીની કાર ડિંડોલીમાં ધડાકાભેર ડિવાઈડર સાથે અથડાતા ચાલકનું મોત નીપજ્યું હતું. રાત્રિના સમયે બનેલી ઘટનાને લઈને લોકો ભેગા થઈ ગયા હતા. ડિંડોલીના સંતોષી પાર્ક સોસાયટી બહાર બુધવારની રાત્રે એક કાર જોરદાર ધડાકાભેર ડિવાઈડર સાથે અથડાતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. એટલું જ નહીં પણ અકસ્માતના ધડાકા અવાજ સાંભળી સ્થાનિકો દોડી આવતા ચાલકને મહામુસીબતે બહાર કાઢ્યા બાદ બચાવી શક્યા ન હતા. મૃતક યુવરાજ રેડીમેડ ગાર્મેન્ટનો વેપારી હોવાનું અને બે મહિના પહેલાં જ ભરૂચથી સુરત વેપાર માટે શિફ્ટ થયો હોવાનું પરિવારે કહ્યું હતું. મૃતકના ભાઈ ભાવેશ રાણાએ કહ્યું હતું કે ભાઈ યુવરાજ દેવેન્દ્રસિંહ રાણા બે મહિના પહેલાં પત્ની અને બે દીકરીઓ સાથે ભરૂચથી સુરતના ડિંડોલી વિસ્તારમાં સ્થાયી થયો હતો. ત્યારબાદ ઘર નજીક રેડીમેડ ગાર્મેન્ટની દુકાન શરૂ કરી હતી. અકસ્માતમાં કાર એની પોતાની હતી. અકસ્માત બાબતે વધારે કશું પણ જાણતા નથી. ઘટનાને લગભગ ચાર કલાક બાદ પરિવારને જાણ કરાઈ હતી, જેથી પરિવાર શોકનો માહોલ પેદા થયો છે. તો નજરે જોનાર સ્થાનિક યુવાને જણાવ્યું હતું કે ખબર નહીં શું થયું હશે કે કાર ધડાકા સાથે ડિવાઈડરમાં ઘૂસી ગઈ. અકસ્માતનો અવાજ સાંભળી બધા દોડી આવ્યા હતા. કારની બોનેટ આખું ડ્રાઈવર સાઈડમાં ઘૂસી ગયું હતું. જેમ તેમ કરીને કાર ચાલકને બહાર કાઢ્યો હતો. જોકે કોઈ સારવાર મળે તે પહેલાં જ એનું મોત નીપજ્યું હતું. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.